જય શ્રી રામ, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજનો વ્લોગ લઈને આવ્યો છું ગામ છત્રાલાથી અને આજનો વ્લોગ છે ગૌ માતાને લીલો ઘાસચારો દાનમાં આવેલ છે, તે આપણે ગૌશાળામાં નાખવાનો છે. ગૌશાળા એટલે કે Jivdaya no vagdo, ગૌશાળા છત્રાલા. અને છત્રાલા ગામમાં બધા જીવોની આપણે Jivdaya no vagdo ગૌશાળામાં બધા જીવોની સેવા કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા ગૌસેવકને અમે વાઢીએ છીએ પોતે જ, જે દાનમાં આવેલ છે ઘાસચારો. તો મિત્રો, અમે પોતે જ વાઢીએ છીએ. તો મિત્રો, ઘાસચારો છે મકાઈનો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મિત્રો, આ ઘાસચારો કઈ રીતે દાન આવ્યું છે. તો મિત્રો, હું તમને જણાવી રહ્યો છું કે મિત્રો, નાયક ખુરશીભાઈ રામાભાઈ તે મિત્રો દેવ પામેલ છે. તો મિત્રો, તેમના નિમિત્તે નાયક ગણપતભાઈ ખુરશીભાઈ તે Jivdaya no vagdo ગૌશાળામાં અને ઘણા બધા જે ગૌમાતાઓ જે રખડી રહ્યા છે તેમને આપણે આ ઘાસચારો નાખવાનો છે. તો મિત્રો, તેમને અમને કોલ કરીને કહ્યું હતું કે મારે અમારા પપ્પા એવા કે ગણપતભાઈ અમને કોલ કર્યો હતો કે નાઈ ખુરશીભાઈ રામાભાઈ તે દેવ થઈ ગયા છે, તો તેમના નિમિત્તે જે ધર્માતું છે મારી જોડે, મતલબ કે જે ફ્રેન્ડ છે, તો મારે ઘાસચારો નાખવો છે. તો મિત્રો, તેમના નિમિત્તે તેમને ઘાસચારો નખાય. તો મિત્રો, એક રાતે પિકઅપ અને દિવસે એક ટ્રેક્ટર ભરી અને આપણે હવે જઈ રહ્યા છે ગૌશાળાએ. તો તમે જોતા રહેજો અમારો બ્લોગ, એટલે પૂરી જાણકારી તમને મળતી રહેશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે હવે જઈ રહ્યા છે ટ્રેક્ટર ચાલુ કરી અને ઘાસચારો અંદર ભરી અને ગૌશાળાએ. તો તમે જોતા રહેજો. તો મિત્રો, અમૃતભાઈ, હું અને અમારા યુવરાજભાઈ અમે ઘાસચારો વાઢી અને ટ્રેક્ટરમાં ભરી અને જઈ રહ્યા છે ગૌશાળા. તો મિત્રો, આપણે ગૌશાળાએ પહોંચી જવા આવ્યા છીએ. તો મિત્રો, આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. અને મિત્રો, જેમને દાન કર્યું છે તે પોતે આપણા ગૌશાળામાં જે આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે નાઈ ગણપતભાઈ ખુરશીભાઈ તે પણ આવી ગયા છે. તો મિત્રો, આપણે હવે ગૌશાળામાં બધા ગૌમાતા તમને જોવા મળી રહ્યા છે અને ગણપતભાઈ પણ ટ્રેક્ટર ઉપર ચડી રહ્યા છે. તો આપણે ગણપતભાઈ પોતે જ ગૌમાતાને ઘાસચારો નાખશે, કેમ કે મિત્રો, તેમને ગૌમાતાને આજે દાન કર્યું છે ઘાસચારાનું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમૃતભાઈ જે ખેતરના માલિક, એટલે કે તેમના ઘરેથી જે લાવવામાં આવ્યો ઘાસચારો, પણ ગણપતભાઈએ તેમને પૈસા આપી અને ઘાસચારો તેમના નિમિત્તે નાખવામાં આવે છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમૃતભાઈ પણ મદદ કરી રહ્યા છે.
અને મિત્રો, આપણો Jivdaya no vagdo ગૌશાળામાં આપણે ઘણા બધા જીવોની સેવા કરીએ છીએ અને ઘણા બધા મિત્રોનો સાથ સહયોગથી આપણે આજે લોકફાળાથી ચાલતી આ ગૌશાળા છે. મિત્રો, આપણે એક સોશિયલ મીડિયા અને મિત્રોના સાથ સહયોગથી આપણે ચાલીએ છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હું ટ્રેક્ટર ચલાવી રહ્યો છું અને અમારા અમૃતભાઈ લીલો કાચારો નાખી રહ્યા છે. એ તાપના પણ મહેનત કરી રહ્યા છે. તો મિત્રો, તમે જોતા રહો કે મિત્રો, હવે હું ટ્રેક્ટરમાંથી ઉતરી અને આપણી ગૌ માતાઓનો નીચે ઉતરીને વીડિયો લઈ રહ્યો છું. તો તમે જુઓ મિત્રો, આ જ છે આપણી ગૌ માતાઓ અને બધા જીવોની આપણે સેવા કરીએ છીએ. તો મિત્રો, તમે જુઓ કે ગણપતભાઈ પોતે જ ગૌ માતાને કાચાવાળો ખવડાવી રહ્યા છે. તો પહેલાં તો ગણપતભાઈને ખૂબ ખૂબ આભાર અને તેમના પરિવારને હંમેશા ગૌ માતા હસતા રાખે અને બહુ આગળ વધારે એવી અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. કેમ કે મિત્રો, ગૌ માતાને એક પિકઅપ સાંજે અને અત્યારે એક ટ્રેક્ટર ભરી અને ગૌ માતાને લીલો ઘાસચારોનો ગણપતભાઈ તરફથી અહીંયા દાન આપવામાં આવે છે. અને 5100 રૂપિયા એક મોટા શેડને આપણે એક દરવાજો બનાવવાનો છે, તો 5100 રૂપિયા રોકડા તેમને દાન કરેલ છે, એટલે તેમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તેમને એક લીલા કાચારાનું ટ્રેક્ટર અને પિકઅપ અને એક આપણે દરવાજો નાનો બનાવવાનો છે. તો મિત્રો, દરવાજા માટે 5100 રૂપિયા ગણપતભાઈ નાઈ, ગણપતભાઈ ખુરશીભાઈ અને ખુરશીભાઈના નિમિત્તે તેમને દાન આપ્યું છે, તેમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આપણે બસ શોર્ટ ટાઈમ આપણે હવે દરવાજો બનાવી દેવાનો છે, કામકાજ આપી દીધેલું હોય બનાવવા માટે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે ગણપતભાઈ અને આ છે Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. તો મિત્રો, હજી આપણા બે દરવાજા બનાવવાના છે. તો મિત્રો, એક દરવાજાનું દાન મતલબ કે હજી તો કેટલું થાય એ આપણે પૂછી લેશું જે બનાવવા આપે છે તે. તો મિત્રો, 5100 રૂપિયા દરવાજાનું દાન ગણપતભાઈએ આપણને આપ્યું છે. અને તમે જોઈ રહ્યા છો કે અમૃતભાઈ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે અને ગણપતભાઈ પાછળ ઘાસચારો નાખી રહ્યા છે. તો આપણે હવે ગૌશાળામાં ઘાસચારો નાખી અને આખા ગામમાં જે ગૌ માતાઓ રખડે છે તો તેમને પણ આપણે નાખવાનું છે. કેમ કે મિત્રો, તે રખડી રખડીને તો કંઈ જ ખાવા મળતું નથી. તો મિત્રો, આપણો વિચાર એવો છે અને ગણપતભાઈ પણ એમ કહે છે કે આપણે અહીંયા ગૌશાળામાં નાખીએ જેટલું બને એટલું, ને બીજું જે ગૌમાતાઓ જે ગામમાં હોય છે તો તેમને થોડું નાખીએ. તો મિત્રો, તમે જોતા રહેજો મારો વ્લોગ. તો આપણે હવે ગૌશાળામાં નાખી અને થોડી જ વારમાં આપણે પહોંચીએ છીએ ગામમાં.
તો મિત્રો, જોતા રહેજો મારો વ્લોગ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે જેમને આપણે ગૌશાળામાં લીલા ઘાસચારાનું દાન કર્યું છે. તો મિત્રો, પોતે જ નાઈ ગણપતભાઈ તે ગૌ માતાને ઘાસચારો નાખી રહ્યા છે. તો મિત્રો, આ છે આપણો મોટો શેડ અને મિત્રો, આ જ છે આપણા Jivdaya no vagdo ગૌશાળામાં ગૌ માતાઓ. તો તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ગૌ માતાઓ છે અને મિત્રો, તેમને આપણે મતલબ કે છત્રાલા ગામની આજુબાજુ આપણે ગામડાઓમાં આપણે સેવા આપતી ગૌશાળા છે Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારના સમયમાં તો શંકર ગાયની સેવા ખાસ કરીને તો કોઈ કરવા માગતું નથી, પણ આપણે બધા જીવોની અહીંયા સેવા કરીએ છીએ. તો મિત્રો, આ છે આ જે મોટા શેડમાં આપણે દેશી ગૌવંશની સેવા કરવામાં આવે છે અને જે નાનો શેડ છે તેમાં આપણે શંકર ગાયોની સેવા કરવામાં આવે છે. તો મિત્રો, બે વિભાગ છે. તો મિત્રો, આ જે મોટો શેડ છે તેમાં બધા જીવોને આપણે સેવા અંદર કરીએ છીએ ને દેશી ગૌવંશ આખો અલગ છે અને જે શંકર ગાય છે તેમનો પણ નાનો શેડો એ અલગ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે લીલો ઘાસચારો પાડીને બહુ દૂર દૂરથી ગૌમાતાઓ ચાલીને આવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે હવે મોટા શેડમાં જે બીમાર ગૌમાતા છે તો તેમને ઘાસચારો નાખી ને આપણે હવે જઈ રહ્યા છે ગામ તરફ. તો મિત્રો, તમે જોતા રહેજો. તો મિત્રો, આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલાનો નજારો. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે ગામ તરફ. તો મિત્રો, આપણે હવે પહોંચ્યા છીએ જે ખોડિયારમાનું મંદિર છે ત્યાં. તો મિત્રો, આપણે ધીરે ધીરે ગામમાં નાખતા નાખતા અને મિત્રો, આ છે પ્રાથમિક શાળા છત્રાલાની. તો મિત્રો, આ છે અંબેમાનું મંદિર. તો મિત્રો, આપણે અહીંયા પરત આવીને અહીંયા નાખીશું, કેમ કે મિત્રો, આપણે જવાનું છે ચેહર માતાજીના મંદિરે, ત્યાં ગૌમાતાઓ હોય છે. તો મિત્રો, આપણે જવાનું છે ત્યાં. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે, આ સામે દેખાય ચેહર માતાજીનું મંદિર છે અને અહીંયા બાજુમાં જે બ્રહ્માણીમાનું મંદિર છે, તો મિત્રો, આપણે ત્યાં જઈ રહ્યા છીએ, કેમ કે મિત્રો, ત્યાં પણ ગૌમાતા હોય છે. આપણે ત્યાં કાચારો નાખીએ તો ગૌમાતા આવી અને ખાઈ લે છે. તો મિત્રો, આપણે ત્યાં જઈ રહ્યા છે. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો. તો આપણે માતાજીના દર્શન પણ કરાવી દઈએ તમને, જોતા
તો મિત્રો, કાચારાની સાથે સાથે આપણે નાઈ ગણપતભાઈએ એક મોટા શેડના દરવાજાનું પણ 5100 રૂપિયા દાન આપ્યું છે. તો આપણે શોર્ટ ટાઈમ તે વીડિયો પણ મૂકીશું દરવાજાનો, તો જોતા રહો અમારો વ્લોગ.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા વૃક્ષો પણ વાવવામાં આવેલા છે બહુ સરસ રીતે અને બહુ સેફ્ટીથી છે. તો મિત્રો, જાળી પણ મારેલી છે અને મિત્રો, પેલું સામે દેખાય એ આપણું માતાજીનું મંદિર, બ્રહ્માણીમાનું મંદિર છે. તો મિત્રો, તમે જોતા રહેજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મસ્ત રીતે માતાજીનું નિર્માણ થયેલું છે કે મસ્ત મંદિર છે અને મોટો શેડ પણ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે અહીંયા લીલો ઘાસચારો નાખીશું અને આપણે હવે જઈ રહ્યા છે માતાજીના મંદિર.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે હવનકુંડી. ત્યાં આપણે દર્શન કરી અને આપણે હવે જઈશું મંદિરમાં દર્શન કરવા. તો મિત્રો, હું તમને બતાવી દઉં છું અંદર માતાજીના દર્શન કરવા. તો મિત્રો, આ છે આપણા મા ભરવાડીમાં. તો મિત્રો, આજે તેમના દર્શન તમે બે હાથ જોડીને કરી લેજો, તમારી મનોકામના પૂરી થઈ જશે. તો મિત્રો, આપણે અંદરના દર્શન કરી અને પાછા રિટર્ન આવી ગયા છે અંબે માતાજીના મંદિરે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો
કે આપણે બધો ઘાસચારો હવે અંબે માતાજીના મંદિરે ગૌ માતાને નાખી દેવામાં આવે છે. તો મિત્રો, આપણો વ્લોગ આજે પૂરો કરીએ છીએ. જય ગૌ માતા.